વડોદરા શહેરના વાઘોડિયા રોડ ઉપર આવેલ પેટ્રોલ પંપ પર ચોરીની ઘટના બની. વડોદરા શહેરના વાઘોડિયા રોડ ઉપર આવેલા એક પેટ્રોલ પંપ ઉપર ચોરીની ઘટના ઘટી છે. આ મામલે કર્મચારીએ મિત્ર સાથે મળીને ચોરી કરી હોવાની આશંકાને આધારે પોલીસે તપાસ હાથ ધરી હતી. દરમિયાન કર્મચારીને પોલીસ ઉઠાવીને લઈ ગઈ હતી. આ મામલે તપાસ કરવા પહોંચેલા કર્મચારીના પિતાને પોલીસે માર મારતા તેમને સરકારી હોસ્પિટલ ખાતે સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા, જ્યાંથી તેમણે પ્રશાસન સામે ગંભીર આક્ષેપ કર્યા હતા.
સાહેબ, 2 દિવસ પહેલાં મારા છોકરાને પોલીસવાળા હતા, ખબર નહીં અમને કોણ હતું, ઘરેથી ઉઠાઈને જતા રહ્યા. અમે દોડ્યા પાછળ, પણ ખબર નહીં કોણ હતું કોણ હતું. તો લોકો કે આ બહારના લોકો એમ કે આ પોલીસવાળા છે કે તમે જે પોલીસ સ્ટેશન જાઓ કે બાપોદ કે ત્યાં લઈ ગયા છે આ લોકો લાગે છે. તો અમે ત્યાં ગયા તો અમને મળવાના છે છોકરાને કે શું થયું, કે શું માટે લાયા? તો કે પેટ્રોલમાં કંઈ હેરાફેરી થઈ છે એવું છે કે ભૂલ પડી છે પૈસાની કંઈ, એમાં કંઈ લઈને આવે. પણ સાહેબ, અમને મળવા તો અમને વાત કરવા દો સાહેબ. પણ એ લોકો અમને મળવા ના દીધા, નીચે નીચે બેસાડી રાખ્યો. આખો દિવસ, 2 દિવસ લગીને મળવા ના દીધા અમને સાહેબ.
કોણે લઈ ગયા?
મારા મોટા છોકરાને લઈ ગયા હતા સાહેબ. એ ત્યાં પેટ્રોલ પંપ પર નોકરી કરે છે, સતીશભાઈ સોટન ત્યાં.
પછી?
તો કે રાત્રે કંઈ બનાવ થયો હતો ત્યાં કરી, પણ મને ખબર નથી સાહેબ, અમને કોઈ વસ્તુ જાણ નથી. અમે તો ઘરે હતા, અમને કોઈ ખબર નથી. ને સવારે આ લોકો આવીને કોઈ લઈ ગયું, સવારે બપોરે આવીને લઈ ગયા, અમને ખબર નથી સાહેબ.
કયું પોલીસ સ્ટેશન હતું?
બાપોદ પોલીસ ચોકી સાહેબ, બાપોદ પોલીસ સ્ટેશન છે. ને અમારું જે ઘર છે સાહેબ, એ કપૂરઈ પોલીસ ચોકીમાં આવે છે સાહેબ.
તમને કોઈ માર્યું છે?
અત્યારે પોલીસવાળાએ આ મારા છોકરાને મારે, મને માર્યો સાહેબ.